શહેરમાં રખડતા ઢોર અને પશુઓની લે-વેચની આશંકાએ પાલિકા તંત્રએ સપાટો બોલાવ્યો છે. બરાનપુરામાં એક ઢોરવાડો સીલ કરવામાં આવ્યો છે, જ્યારે બીજી તરફ લાયસન્સ ન હોવાના કારણે નવાપુરાના ઢોરવાડાના માલિકને રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની સૂચનાથી માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વિજય પંચાલની આગેવાનીમાં આજે ગેરકાયદે ઢોરવાડા મામલે તંત્રએ કાર્યવાહી હાથ ધરી હતી. બરાનપુરા ચુનારાવાસમાં આવેલ એક ઢોરવાડામાં પશુઓની લે-વેચ થતી હોવાની આશંકાએ અહીંનો ઢોરવાડો સીલ કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે નવાપુરા ખાતે આવેલ બેઠક મંદિર પાસેના એક ઢોરવાડાના માલિક પાસે ઢોરવાડા અંગેનું લાયસન્સ ન હોવાથી તેને રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. પાલિકા તંત્રના સૂત્રોએ જણાવ્યું હતું કે ઢોરવાડાના લાયસન્સ અંગે અમે વારંવાર તેના માલિકને નોટિસ આપી હતી, તેમ છતાં તેને નોટિસને અવગણીને ઢોરવાડાનું લાયસન્સ લેવાની પ્રક્રિયા કરી ન હતી, જેથી આજે કાર્યવાહી કરવામાં આવી છે.
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર 13 બરાનપુરા ખાતે આવેલ ચુનારાવાસમાં આજે જે ઢોરવાડો છે ત્યાં પશુઓની લેવેચની કાર્યવાહી થતી હતી. એ બાબતે તેઓને અગાઉ લેખિત નોટિસ તેમજ મૌખિક પણ સૂચના આપવામાં આવી હતી. તેઓને થોડાક સમય અગાઉ બંધ કરવા બાબતે પણ નોટિસ આપી હતી કે ભાઈ, સદર બાબતે હાલ લાયસન્સ આપવા પાત્ર થતું નથી, તો તમારે સદર ઢોરવાડો બંધ કરવો. તે બાબતે આજરોજ ઢોરવાડો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. Doctor Vijay Panchal, market superintendent.